હાલમાં મુસ્લિમોનો પવિત્ર રમજાન મહિનો ચાલી રહ્યો છે. મુસ્લિમો આ મહિનામાં અલ્લાહની ઇબાદત માટે રોજા રાખતા હોય છે, ત્યારે નાના બાળકો પણ અલ્લાહની ઇબાદત માટે રોજા રાખી રહ્યા છે. સુરતના ભાઠેનામાં ૭ વર્ષની બે બાળકીઓ રમજાન મહિનામાં રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી રહી છે. રાહીનારા અને ઇશરા સોહેબ અલી નામની બંને બાળકીઓ પહેલા દિવસથી રોજા રાખી રહી છે અને અલ્લાહની બંદગી કરી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રમજાન એ ઇસ્લામિક કેલેન્ડરનો નવમો મહિનો છે. મુસ્લિમ સમુદાય આ મહિનાને સૌથી વધુ પવિત્ર માને છે. મુસ્લિમોની માન્યતા અનુસાર આ મહિનાની 27મી રાત્રે શબ એ કદર કુરાનનો પાઠ કરવામાં આવ્યો હતો, એટલા માટે આ મહિનામાં કુરાનનું વધુ વાંચન કરવું પુણ્ય માનવામાં આવે છે. તરાવીહની નમાઝમાં આખા મહિના દરમિયાન કુરાનનું પઠન કરવામાં આવે છે, જેના દ્વારા તેઓ કુરાન વાંચતા નથી તેમને ચોક્કસપણે કુરાન સાંભળવાની તક મળે છે. ઈદ અલ ફિત્ર રમજાનના અંતમાં અને શવ્વાલના પ્રથમ દિવસે ઉજવવામાં આવે છે. રમજાનના અંતિમ દિવસે ચાંદ જોયા બાદ બીજા દિવસે ઈદ જાહેર કરવામાં આવે છે, એટલે કે અમાવસ્યાના દર્શન થાય છે. જો ચંદ્ર ન દેખાય તો ઉપવાસના 30 દિવસ પૂરા થયા પછી તે જાહેર કરવામાં આવે છે.
अस्सलाम वालेकुम सैयद, मेरा नाम है सैयद राहीन आरा वसीम अली।
कहाँ रहते हो आप?
भाटेना।
क्या है आज आपका?
16वां रोजा।
कितने रोजे रखे आपने?
16।
कैसा लगता है रोजा रख के?
अच्छा लगता है।
अल्हम्दुलिल्लाह बोलो अल्हम्दुलिल्लाह।
अल्हम्दुलिल्लाह, अच्छा लगता है। मेरी अम्मी और मेरे अब्बू के दारे की वजह से और अल्लाह के लिए। अस्सलाम वालेकुम।
बाबा से ले लेना।
क्या है आपका?
हाँ, इसका पाँच हुए। हाँ।
जोर से बोलो बेटा।
ओके।
मेरा नाम सैयद वसीम अली।
कहाँ रहते हो?
भाटेना सूरत।
ये दोनों बच्चे?
ये मेरी बेटी है और ये भांजी है। बेटी के 16 रोजे हुए मेरे और भांजी के 5 रोजे हुए।
इतने कम उम्र में इन्होंने इतने रोजे रखे, क्या कहना चाहते हो?
ये हमारे अल्लाह को राज़ी करने के लिए रोज़े रख रहे हैं और इसका बदला हमारे अल्लाह खुद देने वाले हैं। इसके लिए हम अभी से बच्चों को, ये हमने तो बोला भी नहीं बच्ची को, बच्ची उसके दिल से रोज़े रख रही है कि अभी हमको पूरे रोज़े रखने के। अभी तक उसके 16 रोज़े अल्हम्दुलिल्लाह, अब आगे देखते हैं। मैं अमन शांति के लिए दुआ करेंगे, सब भाईचारे के साथ रहे और सब त्यौहार भाईचारे के साथ गुजरे।
Munna Malabari, S24 news, Surat.